વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં પાણીની લાઈનમાં ભંગાર પડતા હજારો લિટર પાણીનો વેઠવાટ થવા પામ્યો હતો કોર્પોરેશનના તત્કાલીન એડિશનલ સિટી એન્જિનિયર અમૃત મકવાણાની નિવૃત્તિ બાદ જાણે પાણી પુરવઠા ખાતાને કોઈની નજર લાગી હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે છેલ્લા એક મહિનાથી શહેરના વિવિધ વિસ્તારોમાં પાણીના ભંગાર પડતા હજારો લિટર પાણી રોડ પર વેડફાઈ રહ્યું છે એક તરફ શહેરના કેટલાક વિસ્તારોમાં ભરસિયાળે પાણીનો કકડા જોવા મળી રહ્યો હતો ત્યારે બીજી તરફ પાણીની લાઈનોમાં ભંગાર પડતા રોડ પર પાણીનો વેફાટ થઈ રહ્યો છે તેમ છતાં તંત્રના પેટનું પાણી હાલતું નથી ગટોડ તલસાલી વિસ્તારમાં પેવર બ્લોકની નીચેથી પસાર થતી પાણીની મુખ્ય નલિકામાં લીકેજ થયું હતું જેને લઈને હજારો લિટર પાણી રોડ પર વહી ગયું હતું પાણી રોડ પર આવતા જ વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા હતા અને ગમે ત્યારે વાહનો સ્લીપ થાય તેવી દહેશત વાહન ચાલકોમાં જોવા મળી હતી ત્યારે એસી ચેમ્બરમાં બેસતા અધિકારીઓ વહેલી તકે આવી જૂની લાઇનો અથવા તો જે જગ્યાએ ભંગાર પડે તે લાઈનોને સત્વરે સમારકામ કરે તેવી માંગ ઉઠવા પામી છે